અમદાવાદમાં તથ્ય પટેલે સર્જેલા હિચકાર અકસ્માત બાદ રાજ્યભરની પોલીસ વાહન ચાલકો સામે આકરી કાર્યવાહી કરી રહી છે. સુરતના વાહનો પર જાહેર રસ્તા પર સ્ટન્ટ કરનારા સામે પોલીસે સોશિયલ મીડિયાનો સહારો લઈને કાર્યવાહી આદરી છે. તેમાં પોલીસને વોટ્સએપ નંબર આધારે કાર્યવાહી કરાઈ છે. સોશિયલ મીડિયા પર છવાઈ જવા યુવકો સ્ટન્ટ કરતા હોય છે, ત્યારે હવે પોલીસ પણ એક ડગલું આગળ વધી છે. સોશિયલ મીડિયામાંથી સ્ટંટબાજોનો સંપર્ક મેળવીને કાર્યવાહી કરી રહી છે. તો Surat ટ્રાફિક હેલ્પલાઇન કંટ્રોલ રૂમના વોટ્સએપ મોબાઈલ ફોન નંબર શરૂ કરવામાં આવ્યો છે. આ નંબર પર પોલીસને એક વિડીયો મળ્યો હતો, જેમાં ટ્રાફિક પોલીસ દ્વારા તપાસ કરતા બ્લુ કલરની મોપેડ, જેનું નંબર જીજે પાંચ એલ એક્સ ઓગણીસ સત્તર હોવાનું સામે આવ્યું હતું. જેથી પોલીસ પાસે તમામ વિગત આવી જતા મોપેડના ચાલક વિરુદ્ધ પોલીસે આઈપીસી કલમ બસો ઓગણએંસી, ત્રણસો છત્રીસ તથા મોટર વ્હીકલ એક્ટ કલમ એકસો સત્યોતેર, એકસો ચોર્યાસી મુજબ કાયદેસરની કાર્યવાહી કરવા માટે અઠવાલાઇન્સ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. અંગે અઠવા પીઆઈ ડીજી રબારીએ જણાવ્યું હતું કે ટ્રાફિક પોલીસ દ્વારા સ્ટંટબાજો સામે વિડીયો આધારે ફરિયાદ કરાઈ છે કે રવિવારે પેટા ચૂંટણી election હોવાને લઈને પોલીસનો સ્ટાફ બંદોબસ્તમાં હતો, જેથી આજે સોમવારે પોલીસની જુદી જુદી ટીમને મોપેડ ચાલકને પકડવા માટે કામે લગાવી દીધી છે. આરટીઓમાંથી મોપેડના નંબરને આધારે તેનું એડ્રેસ પણ મેળવી લેવાયું છે. ટૂંક સમયમાં સ્ટન્ટ કરનાર મોપેડ ચાલક યુવકોને ઝડપી પડી કાયદેસરની કાર્યવાહી કરાશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.